ગોળ અને માંડવી ખાય અને કારા બાપાએ દિવસો કાઢ્યા છે અને છતાં પણ 10 ચોપડી ભણેલ માણસ એક શિક્ષણની પાછળ એવડી એની દોટ છે.
એ ખેડૂત એમ કહે કે બે ફેરા નાખી દીધો, જમવાનું આપતું. એટલે હું બે ફેરા નાખી દઉં, પછી જમવાનું મને મળે.
હા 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 હા
હું જમવા હારું તમે બે ફેરા વધારે. ક્યારેક અમે ઘર માંડવી ખાઈ લઈ, હું ત્યાં હલાવી જતો.
વાહ વાહ
કોઈ પૂછે કે તારે કેટલી દીકરીઓ, તો હું કાં કે 80 દીકરીઓ, મારે 82 દીકરીઓ.
વાહ વાહ.
કારણ કે મારી દીકરી આ મોબાઈલના ઓલામાં તમે કોઈને ઘરે જાઓ તો તમે ઘરમાં આટો મારીને વૈયા જાઓ તો એને ખબર ન પડે કોણ આવ્યું કોણ ગયું. મા બાપની સેવા કરવી જોઈએ, મા બાપ કે એ રીતે એનું પાલન કરવું જોઈએ.
હા,
પછી પેલું કરે કે ન કરે, મા બાપ કે ત્યાં સુધી એને સામે એટલું કરવું પડે. યુવા જનરેશન મારી ખાસ
જય કમિયા દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવા આવ્યા છે કે જે આજે આપણે એવા વ્યક્તિને મળવા આવ્યા છે કે જે માણસને કેટલો એની સંઘર્ષ જોયો છે અને અત્યારે કઈ પોસ્ટ ઉપર છે પોતે. તો જે નીતિ છે, નીતિ આ વ્યક્તિએ પોતે નીતિ નથી મૂકી, એટલા સંઘર્ષો ખેડ્યા છે છતાં પોતે એને નીતિ નથી મૂકી. તો આપણે એ વડીલને મુખેથી જ આપણે એનો પરિચય કરાવીએ. વડીલ રામ રામ. વડીલ, આપનો તમારા મુખેથી જ પરિચય આપો અમારા દર્શક મિત્રોને.
એમ તો હું દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર ગામમાં અને ગોરાણા ગામમાં હું જન્મ, મારો જન્મસ્થળ છે.
બરાબર.
અમે 3 ભાઈઓ અને 3 બહેનો,
બરાબર.
અને ખૂબ પરિસ્થિતિ નબળી હતી. બધા ખરાબ પરિસ્થિતિમાંથી અમે આગળ આવ્યા બધા.
બરાબર.
બરાબર. અને હું 10 ધોરણ સુધી ભણેલો છું.
તમારો અભ્યાસ 10 ધોરણ.
10 ધોરણ.
બરાબર.
પછી સંજોગો બાદ મારાથી આગળ ભણી ન શકાણું, કારણ કે મારા મમ્મી ઓફ થઈ ગયા, મોટા બેન મારાથી સાસરે વહી ગયા, મોટા ભાઈના લગ્ન થઈ ગયા.
નામ નામ. તો વડીલ, તમારું નામ?
કારાભાઈ ગોરાણીયા.
કારાભાઈ. બરાબર. ને કારાભાઈ, તમે તમારી ઉંમર કેવડી હતી ને તમારા બા ઓફ થઈ ગયા?
હું મારી 15 વર્ષની ઉંમર હતી અને મારા બાપ ઓફ થઈ ગયા.
હા, બરાબર. તો તમે 15 વર્ષના હતા તેથી તમે 10મું ભણતા હશે, બરાબર?
હા
પછી 10 ધોરણનો અભ્યાસ પૂર્ણ કરી અને પછી તમે શું આગળ ભણ્યા કે
હા નહીં, પછી મારા આગળ ભણવાનો કોઈ સંજોગ નહોતા, કારણ કે મારાથી નાના બેનભાઈ હતા, નાના પાંડાડા.
તમે સૌથી મોટા?
મારાથી નાના મોટા ભાઈ હતા એ જુદા થઈ ગયા હતા એના, અને મોટા બેન હારે વહી ગયા, પણ મારાથી નાના 3-4 પાંડાડા, એટલે હું આગળ ભણી ન શક્યો.
હા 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 હા
પછી મેં ગામમાં મારું મજૂરી કામમાં લાગી ગયો, સમજ્યો?
હા હા
પછી 1984થી 1/12/1984થી આ ગામની અંદર સ્કૂલની મંજૂરી મળી.
હા હા.
પછી એમાં પ્યુન તરીકેની જરૂરિયાત હતી મંડળ પટાવાળા, એટલે મંડળે મને એમાં લીધો અને 140 રૂપિયાથી હું ટાઈમ નોકરીની શરૂઆત કરી
પટાવાળા. એ કઈ સાઈડ?
1984.
1984. અને 140 રૂપિયા માસિક પગાર.
હા, હા હા, એમાં 3 વર્ષ પગાર ના આપે મંડળ.
હા હા.
3 વર્ષ ઘરની સેવા કરવાની, ઘરના રોટલા ખાઈ અને સેવા કરી અને એમાં નોકરી કરી.
તો તારા બાપા, તમે જે 140માં માસિક પગારમાં તમારું પૂરું થઈ જતું આખું કૌટુંબિક?
હા, અમે મજૂરી, બીજાને મજૂરી કામથી જતા અને હું 12 વાગ્યા પછી મજૂરી કામે વહી જતો.
School morning time?
Time તે મોર્નિંગ ટાઈમ હતો, પછી 12 વાગ્યા પછી હું મજૂરી વહી જતો, સાંજે હું આવતો.
હા હા હા. મજૂરી શેમાં, ખેતીવાડીમાં?
ખેતીવાડીમાં રેતી હારી અને એ ખેડૂતના ખેતરમાં રેતી નાખવાના ગાડી ભરી, બરાબર.
હા હા
એટલે સાંજે પછી એ ખેડૂત એમ કહે કે 2 ફેરા નાખી દો એટલે જમવાનું આપે, એટલે હું 2 ફેરા નાખી દઉં પછી જમવાનું મને મળે.
હા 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 હા.
હું જમવા હારું થઈને 2 ફેરા વધારાના નાખતો.
ઓહો, તો કારા બાપા તમે સંઘર્ષ ઘણો કર્યો ને આ.
હા, કામ તો ઘણું કર્યું, હજી કરું, કામનું મને આળસ ન થાય.
અત્યારે કરો?
હા, અત્યારે કરું. અત્યારે સ્કૂલની અંદર પણ કામ ચાલુ રાખું.
અત્યારે તમે અહીંયા ગોરાણા સ્કૂલમાં સર્વિસ કરો, પટાવાળા?
હા, પટાવાળા તરીકે. હવે હું 1/7/1984થી જોઈન્ટ થયો અને 1/5/2025માં મારી નિવૃત્તિ છે.
હા હા,
એટલે મારે 8 મહિના રહ્યા.
બરાબર. હા, 2025માં તમે નિવૃત્ત થશો પાંચમા મહિને, બરાબર.
હા, 2025માં હું નિવૃત્ત. હા
તો તમે અત્યારે તો પટાવાળામાં સર્વિસ કરો છો, બરાબર?
હા હા.
સાઈડમાં પાછો કઈ તમારો બિઝનેસ કરો?
સાઈડમાં હું ખેતી કામ કરું, પછી પ્લોટનું મકાનનું લેવેચ કરું, બરાબર.
હા હા, વાહ વાહ.
એટલે ઘણું સાઈડમાં ઘણું કામ કરું.
હા, તો કારા બાપા, જે તમે સંઘર્ષ કર્યો છે નાનપણ, બરાબર?
હા હા
તો તમે જે નીતિ નથી મૂકી, તો અત્યારે તમે તમારે પ્રોપર્ટીમાં શું?
હા. અત્યારે જમીન છે, પ્લોટ છે, ઘણું બધું ભગવાન દયા છે. દીકરા બે દુકાનો છે, તો છોકરો દુકાન નાખે, પછી અમે ખેતી કામ કરીએ, પગાર આવે, ઘણું બધું સારું હોય. પણ ભગવાન દયા ખૂબ ઘણું આપ્યું એમ, કુદરતની દયા છે. આપણે જાજા નથી જોડતા, સંતોષ છે, બરાબર. એમાં જ ભગવાને ઘણું આપ્યું.
તો અત્યારે જે તમે નોકરીની સાથે તમે ખેતી કામ પણ કરો છો?
હા, ખેતી કામ કરું, ખેતી કામ મારો મેન.
સવારે કેટલા વાગે ઉઠો?
સવારે 6 વાગે.
6 વાગે.
હા,
6 વાગે ઉઠીને તમે
6 વાગે ઉઠી અને હું દુકાન ખોલું, પછી ત્યાં પૂજા પાઠ કરું, તો છોકરો પછી બ્રશ પાણી કરીને આવે, પછી દુકાન સંભાળે, પછી હું સ્કૂલ ઉપર જાઉં.
તમારી દુકાન પર છે? એ તમારા ગોરાણા ગામની અંદર જે સ્કૂલ છે, બરાબર, એ સ્કૂલનું નામ શું છે?
હા, બરાબર. શ્રી નવજીવન વિદ્યાલય, ઉત્તર ગોરાણા કેળવણી મંડળ.
હવે એ જે તમારી સ્કૂલ છે એ સરકારી છે કે ગ્રાન્ટેડ?
હા, ગ્રાન્ટેડ, પણ મંડળ સંચાલિત.
ગ્રાન્ટ, અર્ધ સરકારી.
હા, સરકારી.
તો કારા બાપા, મેં એક એવી વાત સાંભળી છે કે જે સ્કૂલનો પાયો નાખ્યો ત્યાંથી અત્યાર સુધી જે તમારું એ સ્કૂલની અંદર યોગદાન છે એ તમારી સુવાસ બોલે છે. મેં આવી વાતો સાંભળી છે. એ વાતો સાંભળી અને મેં છે ઘેડ પંથકમાંથી બરડામાં ગોરાણા તમારે મુલાકાત સ્પેશિયલ લેવા અમે આવ્યા, બરાબર?
બરાબર.
તો જે તમે એ સ્કૂલની અંદર યોગદાન દીધું, બરાબર, તમે જે વાત આગળ કરી કે જે તમે પિયુન પટાવાળા તરીકે સર્વિસ કરો છો છતાં એટલું તમે યોગદાન દીધું. અત્યારે જે સ્કૂલ હોય કે કોલેજ હોય એમાં પ્રિન્સિપાલ હોય, પોતાનો એટલો પગાર હોય લાખોમાં, છતાં એટલું યોગદાન નથી દેતા.
હા હા
અને તમે જે એક વતન કાજે એટલું યોગદાન દીધું તો તમારી સુવાસ છે તમારા ઘેડમાં પહોંચે.
હા, બરાબર
આ વાત સાંભળી અમે તમારા સુધી અમે પહોંચ્યા. તો અમારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજને બતાવવું કે એટલા સંઘર્ષો કરી અને કારા બાપાએ કેટલું આ સ્કૂલમાં યોગદાન દીધું, એના વિશે તમે શું કહેશો?
બરાબર. આમ તો સૌપ્રથમ જેઠવાભાઈ, હું મારા ગુરુ કહેતો છે, મારા શિક્ષક, હું એની પાસે ભણી ગયો, હાજાભાઈ ગોરાણીયા, જે આ ગોરાણાના, અને જે એ જમાનામાં બીએસસી બીએડ હતા અને ટંકારિયાની અંદર 240 રૂપિયામાં નોકરી કરતા હાજાભાઈ ગોરાણીયા, બરાબર.
એ આ ગામના? વાહ વાહ, હાજાભાઈ. હા હા,
હવે દરરોજ સાયકલ લઈને અહીં આવે, વાડીએથી વાં જાય, પછી એના મનમાં એવો વિચાર આવ્યો કે મારા ગામ હું ક્યાંક ભણાવવા જાઉં, મારા ગામની દીકરીઓને ભણવા જે 7 ધોરણ ભણે અને પછી ઉઠી જાય, તો એના માટે મારે શું કરવું જોઈએ, મારે શું કરવું જોઈએ, આ ગામની અંદર જન્મ લીધો તો મારે કંઈક કરી બતાવવું જોઈએ.
વાહ વાહ. હાજાભાઈ.
હા, હાજાભાઈ. હવે એની કેટલા બધા વિચારો કરી કરી કરીને પછી સ્કૂલ બનાવવા માટે એની એચજીએલ હાઈસ્કૂલ રાવલમાં આવ્યા.
વાહ વાહ.
કારણ કે નિયમ એવા હતા કે 7 કિલોમીટરની ત્રિજ્યામાં સ્કૂલની મંજૂરી તેથી ન આપતા, પ્રાઇવેટને આપતા, પણ તેથી પ્રાઇવેટ બહુ હતી નહીં.
હા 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 હા.
એટલે એ એચજીએલ હાઈસ્કૂલમાં આવ્યા. પછી ત્યાં ઠક્કર કરીને સાહેબ હતા. પછી એની પોતે હાઈસ્કૂલ એચજીએલમાં નોકરી તરીકે આવ્યા. એની નોકરીની કંઈ પડી જ નહોતી, પણ કે મારા ગામમાં મારે હાઈસ્કૂલ બનાવવી એટલે પ્રમાણપત્ર જોઈએ. એટલે એ સાહેબ નીચે એને કામ કર્યું, ઠક્કર સાહેબ નીચે 10-10 પીરિયડ, 25-25 પીરિયડ લેતા હાજાભાઈ, કન્યા વિદ્યાલય સામે અને એચજીએલ, એમાં બેમાં સર સાંજે 6 વાગ્યા સુધી પીરિયડ લે, પણ એક કાગળ માટે.
વાહ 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 વાહ. હા હા.
પછી એને ઠક્કર સાહેબને વિશ્વાસ બેઠો અને એને કીધું કે ભાઈ મારે કે ઠક્કર સાહેબ ગોરાણામાં હાઈસ્કૂલ બનાવે. એટલે એમને આમ અમારે 2.5 કિલોમીટર થાય, પણ કાયદેસર રસ્તો આમ કરીએ એટલે 7-8 કિલોમીટર થાય. પછી એની પાસે એક એવું લેખિત કાગળ કે આ સ્કૂલ ગોરાણા બને તો અમારી સ્કૂલની કોઈ પણ જાતની નુકસાની ન થાય, નુકસાન નહીં થાય, એટલે અમે આ લેટર પેડ ઉપર આપીએ.
બરાબર બરાબર. હમ.
એમ કરી કરી અને એની એ સ્કૂલની મંજૂરી લઈ આવ્યા ગાંધીનગર.
બરાબર. હા હા
પછી ગામની અંદર 3 વર્ષ હડકાવે, કારણ કે નવું બિલ્ડિંગ તો ન બને તાત્કાલિક, તેની દુષ્કાળ હિતાહીમાં ખૂબ દુષ્કાળ પડ્યા, એટલે દુષ્કાળમાં કોઈ આપે નહીં.
હા હા.
પછી એવા દાતા ગોતા કે દરેક એક એક ક્લાસરૂમ બંધાવી દે, બરાબર.
વાહ વાહ.
અને એ જમાનો 1987માં 12 લાખનો પ્લાન હતો, એ અમે 5.25 લાખમાં તૈયાર કરી સ્કૂલ, બરાબર.
હા હા. વાહ વાહ
જ્યારે એ પ્લાન લઈને આમ દોડતા ત્યારે મને એમ થતું કે એવડી હાઈસ્કૂલ થાય, આ એવડી હાઈસ્કૂલ થાય. પણ હાઈસ્કૂલ બની ગઈ ફર્સ્ટ ક્લાસ અને એને ખૂબ ભોગ આપ્યો. અને હું એના હાથ નીચે તૈયાર થયો જેઠવાભાઈ, નકર મને નાનું શું અને મોટું, મોટાને કેમ બોલાવું, નાનાને કેમ બોલાવું, હું તુકારેથી બોલાવતો.
વાહ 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 વાહ. હા હા.
પણ એને મને ખૂબ પ્રેરણા આપી કે આમ વડીલ હોય તેને આમ બોલાવાય, નાનું હોય તો આમ બોલાવાય, કોઈ અધિકારી આવે હોય તો આમ આવે તેને પાણી આપવાનું આવે તેને. મને ખૂબ એના તરફ.
ભાઈ ગોરાણીયાની વાત કરી કે એના નીચે તમે તૈયાર થયા છો, બરાબર?
હા હા હા
અને હાજાભાઈનું યોગદાન એટલું છે.
હા, ઘણું બધું.
અને મારી ભાષામાં જો હું કહું તો સંત પકાઈ શકાય હાજાભાઈ.
હા, સંત સંત.
અને હાજાભાઈ અને તમામ ગોરાણાના ગામનો સહકાર હશે ને આપણે, બરાબર?
હા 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 હા.
તો હવે આપણે એ વાત તો કરી, પણ તમારું શું યોગદાન સ્કૂલમાં?
ના, એમાં એવું છે જેઠવાભાઈ કે અમારા ટ્રસ્ટ મંડળ છે આખું, વેજાભાઈ ગોરાણીયા, ખીમભાઈ ગોરાણીયા, ભરતભાઈ ઓડેદરા, નરભેશંકર થાનકી, બ્રાહ્મણો અને બધા ટ્રસ્ટ છે આખું.
હા હા બરાબર.
હવે એ ટ્રસ્ટ નીચે આ સંસ્થા હાલે. પછી આ 1987માં અમે જે ત્યાં પાયો નાખ્યો, એ પછી એ સંસ્થાની હું 3 વર્ષ સુધી ન્યા રહ્યો.
હમ હમ. ઓ.
રાત્રે 2 વાગે આવું, કડિયા ભેગું કામ કરવાનું, એને ચા પાણી બનાવી દેવાના.
હા હા.
પછી કડિયા સાંજે જાય ત્યારે એને 200 તગારાની ગાડીઓ નાખી લઉં. પછી ગાડીઓ નાખી અને પછી હું પાણીના ટાંકા માટે જાઉં.
વાહ.
ત્યાં વાવ કૂવો કે કંઈ હતું નહીં લાઈટ, એટલે એ ટાંકો રાતે 2-2:30 વાગે આવે, પછી પાણી નાખે, પછી હું ઘરે જાઉં, બરાબર.
ઓ. હમ હમ.
અને ક્યારેક અમે ઘર માંડવી ખાઈ લઈ ત્યાં હલાવીએ તો, બરાબર.
વાહ વાહ વાહ.
પછી ઈંટું ઉતારવાની, ડંગળી ઉતારવાની, ચૂનો લેવા જવાનું, સિમેન્ટ લેવા જવાનું, કડિયાની જે જે જરૂરિયાત પડે એ તમામ કામ હું 3 વર્ષ સુધી મેં ત્યાં કર્યું.
હવે દર્શક મિત્રો, જે કારા બાપાએ વાત કરી કે જે સંઘર્ષ કોને કહેવાય, આજની યુવા પેઢી, યુવા જનરેશન ખબર નહીં હોય કે ગોળ અને માંડવી ખાય અને કારા બાપાએ દિવસો કાઢ્યા છે. અને છતાં પણ 10 ચોપડી ભણેલ માણસ એક શિક્ષણની પાછળ એવડી એની દોટ છે. તો કારા બાપા, અત્યારે તમને શોખ છે ને?
મને શોખ નિશાળમાં જે જે દીકરીઓ ભણે છે એને ગુજરાત લેવલ સુધી દાંડિયા રાસમાં હું લઈ ગયો, ગુજરાત લેવલ સુધી પહેલો નંબર આવ્યો.
હા.
મને ભજનનો શોખ, લોકગીતનો શોખ.
વાહ વાહ. હા હા.
1986માં નવરાત્રિમાં ગોરાણીની અંદર 12 ગામના મહેમાનો બે બે હપ્તા અંદર ગામના ન બે એટલી નવરાત્રિમાં મેં તૈયાર બહેનોને કરતો હાઈસ્કૂલની દીકરીઓને. અને એટલી એટલી બધી નવરાત્રિ થતી કે આમ 7 બેડા લઈને નવરાત્રિ રમાડતા ખૂબ.
વાહ વાહ વાહ.
અને એટલા બધા રાસ ગરબા, બધી મને શોખ ઘણો, બરાબર.
વાહ વાહ.
અને યુવા મહોત્સવની અંદર પણ અમારા ઘણા બધા બાળકોને લઈ ગયા, તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષા સુધી નંબર આવેલા છે, બરાબર.
વાહ વાહ.
અને મને એક દીકરા તરીકે મંડળીએ મને અહીંયા હોદ્દો આપ્યો, એક દીકરા તરીકે એમ.
વાહ વાહ.
સમજ્યા? મારા એક જૂના પ્રમુખ હતા ચાડવા કરણા. જ્યારે હું શરૂઆતમાં છેડ્યો ને ત્યારે એમને કીધું કે તારી 18 વર્ષની ઉંમર છે, આ દીકરીઓ ભણવા આવે, બરાબર, બધું હલાવી લઈશ, કામ ઓછું થાય તો હાલશે, નોકરી ઉપર એક દી ઓછો જાય તો હાલશે, પણ ચારિત્રને એવું રાખજે કે જેથી કરીને અમે ગમે ત્યાં જવાબ દઈ શકીએ.
હા હા. હા હા. વાહ વાહ.
મારી 41 વર્ષની નોકરીની અંદર આજે દીકરીઓ તમે હાઈસ્કૂલ આવો તો બધી મને ટોળો વળીને બેઠી હોય, એક મારી દીકરી તરીકે.
વાહ
મને કોઈ પૂછે કે તારે કેટલી દીકરીઓ, તો હું કાં કે 80 દીકરી, મારે 82 દીકરીઓ, કારણ કે મારી દીકરી જ છે.
વાહ વાહ. વાહ વાહ.
અને એના વાલીઓને તમે ગમે ત્યારે પૂછો તો એમ કે કારાભાઈ પ્રવાસમાં આવે તો મારી દીકરી આવશે.
વાહ વાહ.
અને આજે મંડળ મને રાખવા માટે માગે છે કે તારે નિવૃત્તિ, સરકારી નિયમ પ્રમાણે નિવૃત્તિ છે, પણ આમ તો તારે બંધનમાં અહીં પૂર્ણ.
હા હા. વાહ વાહ વાહ. તો કારા બાપા, મેં એક વાત એવી સાંભળી છે કે તમને અહીંયા કંઈક ઉપનામથી બોલાવે છે, કારા બાપા ભજની કીએ તમને?
હા, ભજન પ્રેમી કીએ. મને બહુ ભજન ગમે, મને ભજન ગમે અને મારા જીવનમાં મને ચારણ બહુ ગમે.
ભજન પ્રેમી. હા હા. વાહ વાહ વાહ.
ચારણ દેવ મને બહુ ગમે, મને માતાજી ગમે, મને મંદિરો ગમે, મને ધર્મસ્થળ ગમે.
હા હા. હા હા.
મને ચારણ દેવની હું ક્યારેય અપમાન નથી કર્યું. ચારણ દેવનું નમીન કાયમી માટે આવ્યું છે.
અને ઘણા બધા ચારણ દેવ મારા ફલામાં છે.
અને કારા બાપા, મેં વડવાઓ પાસેથી એક વાત સાંભળી છે કે તમને જે ચારણ ગઢવીઓ વાલા છે, પણ આઈ સોનલમાને એની આ મેરવાલા હતા, તમને તો ખ્યાલ હશે, બરાબર?
હા હા હા, મેરવાલા હતા. હા
અને તમે ઉઠીને કારા બાપા પેલા સોનલમાના,
હા, સોનલમાના મારે દર્શન કરીને પછી મારે બીજા દર્શન કરવા.
તો કારા બાપા જે તમે નીતિની વાત કરી કે જે એટલી દીકરીઓ, તમને કોઈ પ્રશ્ન કરે તો તમે કહો કે મારે 80 દીકરીઓ છે, આ બધી આ નીતિ જે છે, જે સંઘર્ષથી તમે નીતિ જાળવીને બેઠા છો, બરાબર?
હા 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 હા
તો આજે તમે નીતિ રાખીને એના ઉપરથી મને કવિ ભૂદરનો દુહો યાદ આવે.
હા,
રાણા કંડોળામાં ભૂદર જોશી થઈ ગયા, એનો એક દુહો છે કે જેની સરવાણી સાસી હોય એ દુકાળમાં ડૂબે નહીં, જેના પાપી હોય પેટાળ એની ભેખ ન દૂધે ભૂદરા.
વાહ વાહ, હા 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 વાહ વાહ,
તો જે તમારી હાસી હરવાણી, જે તમે નીતિ નથી મૂકી, નકર આ જમાનાની અંદર આ કળિયુગમાં ઘણા માણસોને ગરીબાઈ આંટો લઈ ગઈ, પણ એ નીતિ મૂકી દે, બરાબર?
હા હા હા
સંઘર્ષ કોઈ નથી કરતું, અવડે ધંધાય કે તાત અમે તરત જ ક્યાંથી રૂપિયો આવે, બરાબર?
હા, સંઘર્ષ. હા
આ જે તમે સંઘર્ષો કર્યા ને નીતિ નથી મૂકી, બરાબર? તો કારા બાપા જે તમે નીતિ તો નથી મૂકી, બરાબર, પણ જે તમારા સંસ્કારો બોલે છે કે મેં એવી વાત સાંભળી છે આ ગામમાં કે તમે દર પૂનમ દ્વારકા જાઓ.
હા હા, હું દર પૂનમ દ્વારકા જાઉં. અમે દ્વારકા જવાનું કારણ શું કે અમે હાલીને જતા હતા, 10-12 જણા હાલીને ગયા, તો એમાં 2-3 જણા રસ્તામાં ચડી ગયા, એનાથી હલાણું નહીં.
હમ.
હું હાલીને દ્વારકા પહોંચ્યો, પણ મારે એટલું બધું શરીર થાકી ગયું, એટલું બધું હોજી ગયું, મેં ધજાના દર્શન કર્યા, બરાબર, ત્યાંથી બેઠો જ ન થયો.
હા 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 હા
પછી મેં એવો નિયમ કર્યો કે ભલે હાલીને ન આવવું, પણ પૂનમે તો આવવું, દ્વારકાના દર્શન તો કરવા.
હા હા હા
પછી બસમાં આવું કે મોટરસાઇકલમાં જાઉં.
બરાબર.
એટલે હું કેટલા વર્ષોથી આ આગલે દી જાઉં અને કાનદાસ બાપુના આશ્રમની અંદર ઉતરું.
હા,
મેં પછી ભોજન સમારે મારે કીધું, હું પીરસવા લાગુ, ઠામ વિસરવા લાગુ, ભોજન બધું કાપવા કૂટવાનું હોય, શાક બાકી બધાનું, અને ટોટલ કામ કરાવી બીજે દી 4 વાગે પાછો હું રવાના થાઉં. અને જ્યાં સુધી ભગવાન જવા દે ત્યાં મારી ગાડી લઈને જાઉં, સમજ્યા?
વાહ વાહ, સ્વ ખર્ચે.
ગાડી લઈને જાઉં. હા, તો
તો આ કારા બાપા તમે જે દ્વારકા જાઓ છો એ કેટલાક વર્ષથી તમે જાઓ ત્યાં?
હા, અમે 8 વર્ષ છે. હા, ના પૂનમ ને ગમે એવું પ્રોગ્રામ હોય ઘરે કે ગમે ત્યાં હોય તો એ પૂનમ ભરવા જવાનું.
હા, એ કઈ પૂનમ નથી? વાહ વાહ. દર્શક મિત્રો, જે કારા બાપાએ વાત કરી કે જે સંઘર્ષ ખેડ્યા છે અને નીતિ જેની નથી મૂકી, બરાબર? તો કારા બાપા જે તમે નીતિ ઉપર આવ્યા અને તમારામાં તો સંસ્કારો છે, એ પાછા દીકરીઓમાં છે, વિદ્યાર્થીનીઓમાં તમે સંસ્કારનું સિંચન કર્યું છે.
હા હા હા
તો અત્યારની જે યુવા પેઢી છે, યુવા જનરેશનને તમે શું સંદેશો દેશો?
યુવા જનરેશનને ખરેખર એ જ સંદેશો આપીએ કે આ ટાણે આ મોબાઈલના ઓલામાં તમે કોઈને ઘરે જાઓ તો તમે ઘરમાં આંટો મારીને વૈયા જાઓ તો એની ખબર ન પડે કોણ આવ્યું કોણ ગયું, બરાબર?
100%.
એક તો આવકાર ગયો, ભજન ગયું, સંસ્કાર ગયા, સંસ્કૃતિ ગઈ મોબાઈલને પાછળ, બરાબર?
વાહ વાહ. હા હા
એટલે યુવા જનરેશનને એવું કહેવાનું કે ખરા આત્મા ખરાથી તમે પોતાના દિલથી કામ કરો, તમારું તન મન ધનથી કામ કરો, નીતિથી હાલો, અને તમે ભજન ભાવ કે કોઈ એમાં તમે જાઓ તો તમારું મન એમાં ઓલું ઘણું બધું ઓલું થાય, બરાબર?
હા હા હા,
અને ઘરના પરિવાર સાથે બેસો, બેહીને તમે વાત કરો મમ્મી પપ્પા હારે, તમે એના પાસે ટાઈમ આપો.
વાહ વાહ.
આજે યુવા જનરેશનને એક મિનિટનો ટાઈમ પોતાના મા બાપ પાસે બેસવાનો નથી.
100%.
જો એના મા બાપ પાસે બેસશે તો એને જૂના સંસ્કાર આવી જાય, એના મા બાપ કેવી રીતે જિંદગી જીવે, આપણે કેવી રીતે જીવવું જોઈએ, બરાબર?
હા
એટલે મારો જ છોકરો હોય તો એ ખરાબ કાર્ય કરતાં 100 વખત વિચારશે કે મારા બાપાએ ખરાબ રસ્તે નથી દીધો, ખરાબ ઓલું નથી કર્યું, અને હું આ કરીશ તો મારા બાપનું નામ અને મારી બદનામ થાય, બરાબર?
હા, વાહ વાહ. 100%.
એટલે બાળક છે એ માવતર પાસે પહેલાં સંસ્કાર તો મા બાપ પાસે એને મળવા જોઈએ, અને મા બાપ પાસે ચોક્કસ બેસવું જોઈએ, મા બાપની સેવા કરવી જોઈએ, મા બાપ કે એ રીતે એનું પાલન કરવું જોઈએ.
હા,
પછી પેલે કરે કે ન કરે, પણ મા બાપ કે ત્યાં સુધી એને સામે એટલું કરવું પડે.
100%.
યુવા જનરેશન મારી ખાસ વિનંતી છે કે પોતાના પરિવારની અંદર પોતાના કરી અને રહ્યો અને એમાં દુઃખ સુખમાં ભાગીદાર બનો.
તમારા વખતમાં
હા
જે યુવાનો હતા એ દાદા પાસે ને દાદીમા પાસે ને બેસતા પેલા તમારા જમાના.
હા, હા. મારા ભાઈબંધો એ જ છે. આજે આપણે માતાજીને મંદિરે ગયા હતા, ચારણ માતાજીના મંદિરે, ત્યાં મારો એક ભાઈબંધ હતો. અમે બે જણા ભૂખું કાઢી અને ત્યાં મંદિરનો વિકાસ કર્યો.
વાહ વાહ.
નવઘણભાઈ અત્યારે લંડન ગયો ગયો, હું નોકરીમાં લાગી ગયો.
હા
અત્યારે ન્યાય કામકાજ આવતો. અત્યારે બીજા યુવાન છોકરા ઘણા બધા કામ ઉપર ત્યાં લાગી ગયા.
હા હા,
હવે હું તો બહુ ઓછો જાઉં, પગે લાગવાને જાઉં, પણ હવે ત્યાં નથી. પણ બીજા છોકરા બધા 20-25 છોકરા અત્યારે એક્ટિવ થઈને કામ કરે છે, બરાબર?
વાહ વાહ.
અને માતાજીના મંદિરને પણ શરૂઆત અમારાથી કરી અમે.
હા, તો કારા બાપા, જે તમે સંસ્કારોની વાત કરી કે જે યુવા પેઢી છે એ વૃદ્ધ દાદા દાદી કે મા બાપ પાસે બેસતા નથી, પણ એનું કારણ છે કે મોબાઈલ.
હા હા હા, મોબાઈલ,
મોબાઈલ આવ્યા પછી કોઈને ટાઈમ નથી, વાતાવરણ.
હા, અને વાતાવરણ એવું.
પણ જે જૂના જમાનામાં તમારા વખતમાં જે દાદા દાદી અને મા બાપ પાસે બેસતા તો એના પાસેથી કંઈક સંસ્કારો મળતા એમ.
હા હા, બહુ મળતા.
પણ આ એક યંત્રયુગ છે, આધુનિક યુગમાં કોઈને ટાઈમ નથી.
હા હા
અને આજના જે કારા બાપાએ વાત કરી ને કે યુવા જનરેશનને આ મોબાઈલને સંસ્કારથી વિપરીત રાખ્યા, તો કારા બાપા મારે તમને એ વાત કરવી છે કે જે તમે જે યુવાનોને જે આ શીખ આપે, પણ યુવાનો જે છે કે આ મોબાઈલની પાછળ એક એની ગાંડી દોડ છે.
હા, વિપરીત. હા હા હા,
આ હકીકતમાં આ તમે જે વાત કરી ને, મેં મારી નજરે જોયેલું છે કે 7 વર્ષનો દીકરો હોય એની મા એને મોબાઈલ આપી દે.
હા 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 હા,
શું કામ? કે એના કામમાં એ વિક્ષેપ ન પડે.
વિક્ષેપ ન પડે.
બરાબર?
પાકું પાકું.
તો યુવા જનરેશનને જે કારા બાપાએ વાત કરી કે જે મોબાઈલની પાછળ દોડશે આ યુવા જનરેશન, તો થોડોક તમારા માવતરને ટાઈમ આપો, દાદા દાદીને ટાઈમ આપો.
હા,
અને ભલે હું એમ મોબાઈલનો વિરોધ નથી કરતો, હું મોબાઈલ હું પણ વાપરું છું, પણ કલાક બે કલાક તમારા માવતર પાસે બેસો. કારા બાપાએ જે બોધ આપ્યો કે કારા બાપા મોબાઈલ વાપરે છે, પણ અમુક કલાક અડધી કલાક મોબાઈલ વાપરે અને વાપરવો જરૂરી છે. તો જે કારા બાપાએ જે બોધ આપ્યો અને સંઘર્ષો અને એની નીતિ મૂકી નથી, તો આજે તમે અત્યારે બંગલો બનાવીને બેઠા,
હા, એ તો ભગવાનની રીત છે. ભગવાન આપણું કઈ છે નહીં, પણ નીતિથી આપણે હાલીએ, આપણા બાળકોના સંસ્કાર મળે.
બરાબર? ના, 100%. પણ નીતિ પેલી છે કારા બાપા. આ દુનિયામાં જે નીતિ નથી મૂકે ઈશ્વરે એનું બાવળું પકડ્યું.
સાધુ સંતોનોથી આજ યુવા પેઢી બહુ દૂર ગયા છે.
તો દર્શક મિત્રો, જે મારા મનમાં જે ધગશ હતી, જે કારા બાપાની સુવાસ ઘેડમાં પૂગી, એ ઘેડમાં જે સુવાસ પહોંચી હતી એ આજે અમે કારા બાપા સુધી પહોંચી આવ્યા. કારા બાપાની જે આપણે મુલાકાત લીધી, એની ઘણી ઘણી વાતો, વેદનાઓ અને નીતિ સંઘર્ષોની વાતો કરી. તો પાછા પણ આપણે બીજા એપિસોડમાં મળશું. ત્યાં સુધી મળશું મેળે મેળાવડે, મળશું એકબીજાને ગામ ગઈએ, મેકરણ કે એક દી નહીં મળીએ, જેદી આ ધરતી ઢગ ગઈએ. જય કમિયા.